નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વોટ્સઅપ એપ વાપરનાર લોકો માટે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જો તમારા વોટ્સઅપ એપ પર અજાણ્યા નંબરથી આમંત્રણ કાર્ડ આવે તો તેને ભૂલથી પણ ડાઉનલોડ ના કરતા. જો ડાઉનલોડ કર્યું તો તમારો મોબાઈલ હેક થઈ શકે છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ગુજરાત પોલીસ દ્વારા આમંત્રણ કાર્ડ ફ્રોડને લઈને લોકોને સતર્ક રહેવાની સૂચના આપી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તમારા વોટ્સઅપ એપ પર અજાણ્યા નંબરથી કોઈ પણ આમંત્રણ કાર્ડ આવે તો ડાઉનલોડ કરશો નહીં. આ ફાઇલ ડાઉનલોડ કરશો તો તમારા ફોન હેક થશે અને તમારા તમામ ડેટા છેતરપિંડી કરનારાઓ સુધી પહોંચશે. જો આ પ્રકારની કેસને લઈને સાયબર હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ પર સંપર્ક સૂચના અપાઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ આપને જણાવી દઈએ કે રાજ્યમાં નેટ બેન્કિંગ છેતરપિંડીના કિસ્સામાં રોજ વધારો થઈ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં જ સાયબર ગાંઠિયાઓએ ગુજરાતીઓના ચુમ્મોતેર કરોડ રૂપિયા છીનવી લીધા છે. રાજ્યમાં નેટ બેન્કિંગ ફ્રોડના કેસોમાં ચારસો ટકાનો વધારો નોંધાયો છે. ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે. તો જોતા હવે તો બેંક પણ એસએમએસ મોકલીને બેંક કસ્ટમરને સચેત કરી રહી છે. આ ઉપરાંત સાયબર સેલ એક્ટિવ હોવા છતાં સાયબર ગંઠિયાઓને જાણે ડર જ રહ્યો નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.